તો આ તરફ કચ્છમાં પણ બીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભુજ, મીરઝાપર, સુખપર વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો છે. શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. વરસાદના પગલે રસ્તા પર પાણી વહેતા થઈ ગયા છે. તો સતત બીજા દિવસે પણ કચ્છમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભરતસિંહ જોડાઈ ગયા છે. ભરતસિંહ, કચ્છમાં હાલ કેવો માહોલ સર્જાયો છે?
ખૂબ મહત્વપૂર્ણ છે કે હવામાન વિભાગની મુજબ કચ્છમાં પણ હાલ વરસાદ થઈ રહ્યો છે. સતત બીજા દિવસે અવિરત વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને સવારના ભાગમાં જે રીતે ભારે ગરમી અને ઉકળાટ બાદ આજે બપોર બાદ વરસાદ વરસ્યો હતો. ભુજ, મીરઝાપર, સુખપર સહિત શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદ વરસતા રસ્તાઓ પરથી વરસાદી પાણી વહી નીકળ્યા હતા. વરસાદ પડવાને કારણે સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી છે. હાલ તો જે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર ભરતસિંહ વિગત આપવા બદલ.